જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શીતળા સાતમ વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. તારીખ 6 સપ્ટેમ્બર 2023, બુધવાર, શ્રાવણ વદ સાતમ શીતળા સાતમનું વ્રત છે. આ દિવસે બહેનો માતા શીતળાની પૂજા કરે છે. પોતાના બાળકોને લાંબી આયુષ્ય, નિરોગી જીવન અને સુખાકારી માટે માતા શીતળાને પ્રાર્થના કરે છે. શીતળામાનું આ વ્રત શીતળતાની દેવી મા શીતળાને સમર્પિત છે. કહેવાય છે કે શીતળા સાતમને દિવસે શીતળાઈ માની પૂજા કરવાથી બાળકોને રોગ નથી થતા. મા શીતળા તેને સાજા નરવા રાખે છે. તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. જે સ્ત્રી શીતળા સપ્તમીનું વ્રત કરે છે તેને ક્યારેય વંધવ્ય નથી આવતું. આથી આ વ્રતને વૈધવ્ય નાશન વ્રત પણ કહેવાય છે. માતા શીતળા એ શીતળતા અને સ્વચ્છતાની દેવી છે. તેને શીતળતા અતિ પ્રિય છે. આથી આ દિવસે આગલા દિવસે રાંધેલું ટાઢું જમવાનો મહિમા છે. શીતળા સાતમના દિવસે ચૂલો નથી પ્રગટાવાતો. કહેવાય છે કે આ દિવસે ચૂલો પ્રગટાવવાથી શીતળામાં નારાજ થઈ જાય છે. આથી રાંધણ છઠના દિવસે રાંધેલું ટાઢું આ દિવસે જમાય છે. માતા શીતળા એ સ્વચ્છતા અને સેવાની દેવી છે. તેને સ્વચ્છતા અતિ પ્રિય છે. આથી તેમણે સુપડું અને સાવરણી જેવા સાધનો પોતાની પાસે ધારણ કર્યા છે. સુપડું એ સ્વચ્છતાનું અને શુદ્ધનું પ્રતીક છે, તેમજ સાવરણી એ સ્વચ્છતા અને સુઘડતાનું પ્રતીક છે. મા શીતળા તેની મહત્તા દ્વારા એ સમજાવે છે કે અનાજને સુપડાથી સાફ કરી રાંધવામાં જો આવે અને ઘરને સાવરણીથી સ્વચ્છ કરી સાફ સુઘડ રાખવામાં આવે તો ઘરમાં ક્યારેય રોગ કે બીમારી પ્રવેશ પણ નહીં કરે. આમ શીતળા સાતમના દિવસે માતા શીતળાએ ધારણ કરેલ સાવરણી અને સુપડાની પૂજા કરાય છે. ઘરના પાણિયારે રહેલા શીતળ માટલાની પણ પૂજા કરાય છે. શીતળા સાતમનું વ્રત કરનાર બહેનોએ સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી માથાબોળ સ્નાન કરવું, સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી મા શીતળા માની પૂજા કરવી, સ્થાપના કરવી, દૂધ, દહીં, પંચામૃત, શુદ્ધ જળથી સ્નાન કરાવવું, ઠંડા પાણીથી સ્નાન કરાવવું અથવા તો શીતળા માતાને બરફ ધરાવવો, અબીલ, ગુલાલ, કંકુ, પુષ્પ અને નાગલા ચડાવવા, મા શીતળાને સફેદ કે પીળા રંગની ચૂંદડી ઓઢાડવી તથા ઘઉંના લોટની બનેલી કુલેરનું નૈવેદ્ય ધરાવવું તથા રાંધણછઠના દિવસે જે કોઈ વાનગી કે રસોઈ બનાવી હોય તે શીતળા માતાની પૂજા કરી રાંધણછઠના દિવસે બનાવેલી ટાઢી રસોઈ નૈવેદ્યમાં શીતળા માતાને ધરાવવી અને પોતે આખો દિવસ એ ટાઢી રસોઈ જમવી. નાના બાળકોની માતાએ આખો દિવસ ટાઢું ખાઈને દિવસ પસાર કરવો. આ દિવસે તેમણે ગરમ રસોઈ બનાવીને ન જમવી તેમજ આ દિવસે ચૂલો પણ ન પ્રગટાવવો.
તથા શીતળા સાતમને દિવસે ઘરના ચૂલાની, અનાજ દળવાની ઘંટી, સૂપડું, સાવરણી તથા પાણીના માટલાની પણ પૂજા કરવી. આ દિવસે ચૂલો પ્રગટાવવો નહીં. આ વ્રતમાં કોઈ એકટાણું, ઉપવાસ કે જાગરણ કરવાનું નથી હોતું. માત્ર ટાઢું જમીને આ વ્રત કરાય છે. રાંધણછઠના દિવસે રાંધેલું ટાઢું આખો દિવસ જમવું. આથી આ સાતમને ટાઢી સાતમ પણ કહે છે. આમ શીતળા માતાનું શ્રદ્ધાથી પૂજન કરી જે સ્ત્રી પૂજા, આરાધના, ઉપાસના કરે છે, શીતળા માતા તેના બાળકોની રક્ષા કરે છે, તેના બાળકોને સાજા નરવા રાખે છે, તેનું સૌભાગ્ય અખંડ રાખે છે, તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, આ હતી શીતળા સાતમ વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને હવે સાંભળશું શીતળા સાતમ વ્રતની કથા. બોલો શીતળા માતાની જય. ઈશ્વરનગર નામે એક ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતી. મોટી વહુ જરા જબરી, કજિયાખોર અને ઈર્ષ્યાની ભરેલી હતી. વાત વાતમાં વાકું પાડતી. જ્યારે નાની વહુ ઘણી ભલી, ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણછઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી. પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં તો પાળને પોઢેલો નાનો છોકરો રડવા લાગ્યો. સાતેય કામ પડતા મૂકી નાની વહુએ છોકરાને ખોળે લીધો. જરા આડા પડખે થઈ દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો. અડધી રાત પછી શીતળામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા. ફરતા ફરતા નાની વહુના ઘેર આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. ત્યાં તો શરીરને ઠંડક વળવાને બદલે કાળી લાઈ લાગી અને શીતળામાં દાઝી ગયા. આથી માને ઘણો ક્રોધ ગયો. તરત જ નાની વહુને શ્રાપ દીધો કે હે મૂર્ખ સ્ત્રી, જેમ મારું શરીર બાળ્યું તેમ તારું પેટ બળજો. નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળા માતાના દોષમાં આવી છે, માતાએ શ્રાપ આપ્યો છે. એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ, બધી વાત કરી. સાસુએ ગળગળા અવાજે આશ્વાસન આપતા કહ્યું કે વહુ, ધીરજ ધર, શીતળામા પાસે જઈને તારા છોકરાનું જીવન માંગજે. મા તો દયાળુ છે, જરૂર તારા ઉપર કૃપા કરશે. નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સૂંડલામાં નાખી શીતળા માતાનું રટણ કરતી જાય છે. રસ્તામાં બે તલાવડીઓ છલોછલ ભરેલી હતી. કિનારા પર પક્ષીઓ બેઠેલા, પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય કે પશુ પક્ષી કે પારેવા જે કોઈ આ બે તલાવડીનું પાણી પીતું તે મરણને શરણ થતું. નાની વહુને સૂંડલો લઈને જતી જોઈ તલાવડી બોલી કે બાય રે બાઈ, ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું. ત્યારે તલાવડી બોલી કે બહેન, અમારું પણ એક કામ કરજે. અમારા એવા તે શું પાપ છે કે કોઈ અમારું પાણી પીવે તો મૃત્યુને પામે છે? જો મા મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછજે.
નાની વહુએ હા પાડી અને આગળ વધી. રસ્તામાં બે લડતા આખલા મળ્યા. બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા. નાની વહુને જોઈને પૂછ્યું કે વહુ ક્યાં ચાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે આખલા બોલ્યા કે અમારુંય એક કામ કરજે, અમે સદાય લડ્યા જ કરીએ છીએ. અમારી ડોકે આ ઘંટીના પડ છે તે કેમેય કરીને છૂટા પડતા નથી, તો અમારા એવા તે શું પાપ છે જેથી અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુએ હા પાડી. પછી આગળ ચાલી. થોડેક આગળ ચાલી ત્યાં તો બોરડીના ઝાડ નીચે એક ડોશી દિવેટ જેવા વાળ છે, બેય હાથે ખંજવાળતી બેઠી છે. વહુને જોઈને ડોશી બોલી કે બાઈ રે બાઈ, આમ હાંફળી ફાંફળી ક્યાં ચાલી? વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે ડોશી બોલી કે અલી, જરાક મારું માથું તો જોઈ દે. નાની વહુને ઉતાવળ હતી, પણ એ ઘણી દયાળુ હતી. તેણે સૂંડલો નીચે મૂક્યો અને છોકરું ડોશીના ખોળામાં આપી એ તો મંડી માથું જોવા. જેમ જેમ વહુના હાથ ડોશીમાના માથામાંથી જુઓ કાઢવા લાગ્યા તેમ તેમ પેલા ડોશીના હાથ છોકરાના શરીર ઉપર ફરવા માંડ્યા. થોડી વારમાં તો વહુએ ડોશીના માથામાંથી જુઓ વીણીને માથું ચોખ્ખું કરી નાખ્યું. માથામાંથી ખંજવાળ મટી ગઈ અને ડોશી બોલ્યા કે હાશ બેન દીકરી, તે મારા માથામાંથી ખંજવાળ મટાડી. જેમ મારી પીડા ઠારી છે તેમ તારું પેટ ઠરજો. જ્યાં ડોશીમાં આટલું બોલ્યા કે ખોળામાં છોકરું ઉવા ઉવા કરી રડવા લાગ્યું. છોકરાને રોતું જોઈને વહુ તો હરખ ઘેલી થઈ ગઈ અને એના મનમાં આનંદ સમાતો નથી. પણ થોડીવારમાં જ તેને વિચાર આવ્યો કે માનો કે ન માનો, આ ડોશીમાં બીજું કોઈ નહીં, શીતળામાં જ છે. તે તો શીતળામાને પગે પડી અને કહ્યું કે બસ માં, હું તમને જોઈ ગઈ છું, મને માફ કરો માતાજી, મારી ભૂલ હું કબૂલ કરું છું. તમે મારી ઉપર દયા કરી અને માફ કરી મારો દીકરો સજીવન કર્યો, નહીં તો મારું શું થાત? આમ કહીને રડવા લાગી. ત્યારે શીતળામાં બોલ્યા કે રડ નહીં દીકરી, મારું વ્રત કરનારે બધી રીતે ધ્યાન રાખવું જોઈએ. વ્રત અખંડ રહેવું જોઈએ, વિધિ પ્રમાણે વર્તવું જોઈએ, એમાં જરાક ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. જરાય ભૂલ થઈ તો વ્રત ફળે નહીં અને પાપ લાગે. હવેથી ધ્યાન રાખજે, જા સુખી થા, તને મારા આશીર્વાદ છે. શીતળામાના આશીર્વાદ લઈ વહુ પોતાના સજીવન થયેલા છોકરાને કાખમાં નાખી જવા તૈયાર થઈ અને બે હાથ જોડી બોલી કે માતાજી, રસ્તામાં આવતા આવતા મને બે તલાવડી મળી છે. નિર્મળ જળ, છલોછલ પાણી છે, ટોપરા જેવું મીઠું પાણી છે, પણ કોઈ છાલગું પાણી પીતું નથી, કોઈ તલાવડી સામે જોતું નથી. તેના પાપનું નિવારણ શું? તો આપ દયા કરીને કહો. વહુની વાત સાંભળી શીતળામાએ કહ્યું કે બેટા, આગલા ભવમાં એ બેય શોખ હતી. બેયની વચ્ચે એવું વેરઝેર હતું કે રોજ લડે. ઘેર દુજાણા હતા, તેથી વલોણું પણ હતું, એટલે છાશ થાય અને છાશ કોઈ આડોશી પાડોશી અતિથિ અભ્યાગત લેવા આવે તો એ છાશમાં છલોછલ પાણી નાખીને આપે. એ પાપના લીધે એનું પાણી આજે કોઈ પીતું નથી. માટે હવે તું જઈને એમાંથી ખોબો પાણી પીજે એટલે એમના પાપનો નાશ થશે.
પછી તો તલાવડીના પાપનું નિવારણ સાંભળી ફરી વહુએ બે હાથ જોડી માતાજીને કહ્યું કે માતાજી, ત્યાર પછી રસ્તામાં આવતા બે આખલા મળ્યા. બંને આખલા આખો દિવસ સામ સામે લડતા જ હોય છે અને તે બંનેના ગળામાં ઘંટીના પડિયા લટકે છે. એમના પાપનું નિવારણ શું છે તે કહો. શીતળામાએ કહ્યું કે સાંભળ દીકરી, ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતી. બેય ટૂંકા મનવાળી. ઘરમાં ખાંડણીયું અને ઘંટી હતા, પણ આડોશી પાડોશી દળવા ખાંડવા આવે તો છણકા કરીને કાઢી મૂકતી. કોઈને દળવા ખાંડવા દે નહીં. આ પાપ આજે તેને નડે છે, તો તું એની પાસે જજે અને તેના ગળામાં બાંધેલા ઘંટીના પડ છોડી બેયનો છુટકારો કરજે, એટલે પછી એ કોઈ દિવસ તેઓ લડશે નહીં. આમ આટલું કહી શીતળામાં આશીર્વાદ આપી અલોપ થઈ ગયા. વહુ તો પોતાના સજીવન થયેલા દીકરાને લઈ ઘરે આવવા ચાલતી થઈ. રસ્તામાં પેલા બે આખલા મળ્યા. બાય રે બાઈ, સોંપેલા કામ કર્યા, અમારા પાપના નિવારણ જાણ્યા. વહુ કહે, હા, ગયા જન્મમાં તમે બેય દેરાણી જેઠાણી હતા. ઘરમાં ખાંડણીયું ઘંટી હોવા છતાં કોઈને દળવા ખાંડવા દેતા ન હતા અને છણકા કરીને કાઢી મૂકતા હતા. તે પાપ આજે તમને નડે છે અને તેથી તમે બંને આખો દિવસ લડ્યા કરો છો. આમ કહી વહુએ બેયના ગળે બાંધેલા ઘંટીના પડ છોડી નાખ્યા અને બંને લડતા બંધ થઈ ગયા. વહુ તો આગળ વધી. આગળ જતા રસ્તામાં પેલી બે તલાવડી આવી. તલાવડી પાસે પહોંચતા વહુએ તલાવડીને આગલા જન્મની વાત કહી અને કહ્યું કે બહેન, ભગવાન પાસે તો ચોખ્ખો ન્યાય છે. જેવું કરો એવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. ખાખરો વાવવાથી ખીચડી મળે નહીં. દૂધના દૂધમાં અને પાણીના પાણીમાં એ માનવું ભૂલશો નહીં. માટે હવે ધ્યાન રાખજો બહેનો, ભૂખ્યાને અન્ન અને દુખ્યાને જે યથાશક્તિ પ્રમાણ મળે તે આપજો. આમ કહી વહુએ ખોબો ભરીને તલાવડીમાંથી પાણી પીધું અને કહ્યું કે ભગવાન તારું ભલું કરે. અને આટલું બોલતા આકાશમાંથી પંખીઓનું ટોળું તલાવડી ઉપર ઉતરી પડ્યું. પશુઓ પાણી પીવા આવવા લાગ્યા. આ જોઈ બેય તલાવડીઓ આનંદિત થઈ ઉઠી. ઘેર જવામાં મોડું થઈ જશે એમ વિચારી વહુ છોકરાને લઈને ચાલી. ઘેર આવીને સાસુમાના ખોળામાં છોકરો આપીને કહ્યું કે સાસુમા હો સાસુમા, શીતળામાના મન ઠર્યા, અમારા પેટ ઠાર્યા. માએ અમને વહાલ કર્યા, નાના બાળ જીવતા કર્યા, શીતળામાના વ્રત અમને ફળ્યા. સાસુ તો પોતાના પૌત્રને સજીવન થયેલો જોઈને હર્ષ ઘેલી થઈ ગઈ. વહુને વહાલ કરી ધન્યવાદ આપ્યા. આ બાજુ જ્યાં જેઠાણીએ જાણ્યું કે નાની વહુ છોકરાને છાબડીમાં નાખી શીતળામા પાસે ગઈ અને છોકરો સજીવન થયો, એ તો ઈર્ષ્યાની મારી બળી ઉઠી. પણ થાય શું? આ વાતને ઘણો સમય થયો. દિવસો વીતવા લાગ્યા. વળી પાછો રાંધણછઠનો દિવસ આવ્યો એટલે પેલી વઢકણી બળકણી જેઠાણીને મનમાં થયું કે લાવ, હુંય દેરાણીની જેમ શીતળામાના આશીર્વાદ લઉં. આમ તેણે છોકરાને ઘોડિયામાં સુવડાવ્યો. અડધી રાત સુધી રાંધણિયામાં કામ કરી ચૂલો સળગતો રાખી બાઈ તો સૂઈ ગયા. રાત્રે ફરવા નીકળેલા શીતળામાં જેઠાણીના ઘરે આવ્યા. રસોડામાં જઈને જુએ છે તો ચૂલો સળગતો હતો.
આ જોઈને શીતળામાં ક્રોધે ભરાયા, ચૂલાની રાખમાં આળૂટ્યા અને શરીરે દાઝ્યા. તેથી શાપ આપ્યો કે જેણે મારું શરીર બાળ્યું છે એવું પેટ બાળજો. સવારે ઉઠીને જ્યાં ઘોડિયામાં જોયું તો છોકરો મરેલો પડ્યો છે. તે રડવા લાગી. સાસુમાએ આવીને જોયું અને જેઠાણીને કહ્યું કે તને નક્કી શીતળામાએ શાપ આપ્યો છે, માટે તું શીતળામા પાસે જા અને એની પાસે ક્ષમા માંગ અને કહેજે કે માડી, મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરો અને મારો દીકરો સજીવન કરો. દેરાણીની માફક જેઠાણી છોકરાને છાબડીમાં નાખી ચાલતી શીતળામા પાસે જવા નીકળી. રસ્તામાં પેલી બે તલાવડી આવી એટલે તલાવડીએ જેઠાણીને કહ્યું કે બહેન, આટલો અમથો અમારો સંદેશો શીતળામાને આપજે. જેઠાણી બોલી, જા જા મારી બાઈ, હું તો મારી ફિકરમાં છું, એમાં તારી પંચાયતમાં ક્યાં પડું? સંદેશો શેનો ને વાત શેની? જોતી નથી, શીતળામાના શાપથી છોકરો ભડથું થઈ ગયો છે. આમ કહીને એ તો ચાલી. આગળ જતાં પેલા બે આખલા મળ્યા. આખલાઓએ જેઠાણીને પૂછ્યું કે બહેન, તમે શીતળામા પાસે જાઓ છો તો માને અમારો સંદેશો પણ આપજો. જેઠાણીએ છણકો કરતાં કહ્યું કે મરને મારા રોયા, હું કાંઈ નવરી નથી તે તમારા સંદેશા લઈને જાવ. આમ પગ પછાડીને એ તો ચાલી. જતાં જતાં રસ્તામાં એક ઝાડ આવ્યું. ઝાડ નીચે ડોશીમા બેઠા છે. તેણે જેઠાણીને કહ્યું કે બહેન, આમ ક્યાં ચાલી? એ કહે, શીતળામા પાસે જાઉં છું દીકરો સજીવન કરવા. ભલે માડી ભલે જા, પણ જતાં જતાં જરા મારા માથામાંથી થોડી જુઓ કાઢતી જા, ભગવાન તારું ભલું કરશે. એવું ડોશીમા બોલ્યા. પણ આ તો અભિમાનનું પૂતળું હતું, ઈર્ષ્યાનો ભંડાર હતો. એ કાંઈ કોઈની સેવા કરે? એ તો તરત જ બોલી કે એ ડોશી, જોતી નથી, મારો દીકરો મરેલો પડ્યો છે અને શીતળામા હજુ મળ્યા નથી. તને માથે જૂ છે તો બેઠી બેઠી માથું ખંજવાળીએ રાખ, અહીં કોઈ નવરું નથી તારું માથું જોવા. આવું કહી અને જેઠાણી તો મોં મચકોડતા આગળ ચાલી. ત્યારે પેલા ડોશીમાએ કહ્યું કે ઓ બાઈ, માથું જો નહીં તો કાંઈ નહીં, પણ જરા હાથ તો ફેરવતી જા. પણ કોણ સાંભળે? આખો દિવસ અને આખી રાત જેઠાણી શીતળામાની શોધ કરી, પણ એમ કાંઈ શીતળાઈમાં મળે? માટે બહેનો, દેખાદેખી કે કોઈની ઈર્ષ્યાથી બળીને એવું કોઈ કાર્ય ન કરવું કે જેથી જેઠાણી જેવું થાય. કર્મ આપણે કરીએ છીએ અને તેનું ફળ આપણે ચોક્કસ ભોગવવું જ પડે છે. કોઈનુંય સારું થતું હોય તો ટાપુ ટીપું કરીને કામ કરી છૂટવું, પણ નકારો ન કરવો. બને તો દાન દક્ષિણા આપવી, ભૂખ્યાને ભોજન આપવું. આમ કરવાથી માતાજી આપણા ઉપર ખુશ રહેશે. જેઠાણી શીતળામાને ઓળખી ના શકી અને રખડી રખડીને રોતી કકળતી ઘેર પાછી આવી. સાસુ પાસે ઢગલો થઈને પડી. સાસુએ તેને શિખામણ આપી કે વહુ, અજાણતા થઈ ગયેલી ભૂલ માફ થાય છે, પણ જાણી જોઈને કરેલી ભૂલ ક્યારેય માફ થતી નથી. અને એમાં વળી તારો સ્વભાવ, જેવું કરો તેવું ભરો એ ભાવના ભૂલશો નહીં. જય શીતળામા.
જેવા તમે નાની વહુને ફળ્યા તેવા જ તમારું આ શીતળા સાતમનું વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, લખનારને, કહેનારને સૌને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો, સૌના બાળકોની રક્ષા કરજો, સૌના બાળકોને સાજા નરવા રાખજો. જય શીતળામાં. તો મિત્રો, આપણે સાંભળી શીતળા સાતમ વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને સુંદર કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શીતળામાં જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.